મિત્રો, ભારતમાં ભાગ્યે જ કોઈ એવી વ્યક્તિ હશે કે જે મુકેશ અંબાણીને નહીં જાણતી હોય. જો કે પહેલા ઘણા લોકો મુકેશ અંબાણીને જાણતા ન હતા, પરંતુ જ્યારથી તેમણે જિયો સિમ અને ફોન લોન્ચ કર્યા છે ત્યારથી બધા લોકો તેમને જાણવા લાગ્યા છે. જિયો લોન્ચ કરીને મુકેશ અંબાણીએ ખૂબ જ સંપત્તિ મેળવી લીધી છે, કારણ કે જિયો માર્કેટમાં ખૂબ જ સારો બિઝનેસ કરી રહ્યો છે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે મુકેશ અંબાણી ભારતના સૌથી ધનિક વ્યક્તિ છે. તેથી ઘણા લોકો જાણવા માંગે છે કે આવા અમીર વ્યક્તિના ઘરમાં નોકરોનો પગાર કેટલો હશે, તેમને કેવી કેવી સુવિધાઓ આપવામાં આવતી હશે અને ખાસ વાત, અંબાણીના ઘરમાં નોકરી મેળવવા માટે શું કરવું પડે છે. આવો જાણીએ. મુકેશ અંબાણીનો પરિવાર ભારતના સૌથી મોંઘા ઘરમાં રહે છે, જેનું નામ એન્ટેલિયા છે અને તેની કિંમત એક મિલિયન અમેરિકન ડોલરથી પણ વધુ છે. તમને જણાવી દઈએ કે મુકેશ અંબાણીનું ઘર એન્ટેલિયા સત્યાવીસ માળની ઇમારત છે. હવે સ્વાભાવિક વાત છે કે આટલા મોટા ઘરની સંભાળ રાખવા માટે લોકોની જરૂર તો પડે જ. તેથી કહેવાય છે કે આ બંગલાની જાળવણીમાં લગભગ છસો જેટલા લોકો કામ કરે છે. મિત્રો, એન્ટેલિયા નામની ઇમારત મુંબઈના કુબલાઈના અલ્ટા માઉન્ટ રોડ પર આવેલી છે. આ ઘરની સૌથી ખાસ વાત એ છે કે આટલું ઊંચું હોવા છતાં તે આઠ રિક્ટર સ્કેલની ભૂકંપનો પણ સામનો કરી શકે છે. આ ઘરની સુરક્ષા પાછળ દર મહિને લગભગ પંદર લાખ રૂપિયાનો ખર્ચ થાય છે. આ ઘરને ઝેડ પ્લસ સુરક્ષા આપવામાં આવી છે. મિત્રો, અંબાણી પોતાના ઘરના નોકરને નોકર નહીં, પરંતુ તેમને પોતાના પરિવારના સભ્યો માને છે. તેઓ પોતાના પરિવાર સાથે જે રીતે વાત કરે છે તેવી જ રીતે તેમના નોકરો સાથે પણ વાત કરે છે. જી હા મિત્રો, અંબાણીના ઘરમાં લગભગ છસો જેટલા લોકો કામ કરે છે. હવે સવાલ એ થાય છે કે આટલા લોકોનો પગાર શું હશે? તો મિત્રો, એક રિપોર્ટ પ્રમાણે અંબાણીના ઘરમાં કામ કરતા નોકરનો પગાર પહેલા છ હજાર રૂપિયા હતો, પરંતુ આજે તેઓ દર મહિને બે લાખ રૂપિયા કમાય છે. એમના ઘરમાં કામ કરતા લોકોને શિક્ષણ અને જીવન વીમો વગેરે જેવી બીજી ઘણી બધી સુવિધાઓ પણ મળે છે. આ સિવાય દરેક નોકર કે કર્મચારીના બે બાળકોને પણ અમેરિકામાં ભણાવવાની તક મળે છે. હવે સારા પગાર અને આટલી બધી સુવિધાઓ જોઈને દરેકને મુકેશ અંબાણીના ઘરે કામ કરવાનું ગમશે. આ સિવાય અંબાણીના ઘરની એટલે કે એન્ટિલિયાની વાત કરીએ તો તે ખૂબ જ મોટું છે, જેમાં દોઢસોથી વધુ કાર પાર્ક કરવા માટે સાત માળનું ગેરેજ બનાવવામાં આવ્યું છે. તેમાં હેલિકોપ્ટરના ઉતરાણ માટે ત્રણ હેલિપેડ, સ્વિમિંગ પુલ, બગીચો, મંદિર, બે માળનું આરોગ્ય કેન્દ્ર અને હોમ થિયેટર પણ સામેલ છે.